R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વટવા વિસ્તારમાં ગઈકાલે રાત્રે એક યુવાનને પકડીને જય શ્રી રામ બોલાવવામાં આવ્યું હતું. ત્યાર પછી વટવા વિસ્તારનો માહોલ ગરમ થઈ ગયો હતો. એક આખો ગુજરાતમાં મેસેજ વાયરલ થયો હતો. પણ અમે હાલ વટવા પોલીસ પહોંચી ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો, વટવા પોલીસે બે આરોપીને ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે. વટવા પોલીસના પીઆઈ સાહેબ અને એસપી સાહેબ સાથે અમારી વાત થઈ ત્યારે એ લોકોએ પણ પોલીસ અને મીડિયા સાથે પણ સારી રીતે સમાધાન બતાવ્યું છે અને પબ્લિક સાથે પણ સમાધાન કરવાની કોશિશ કરી રહી છે કે હાલ રમઝાન મહિનો ચાલી રહ્યો છે તો અમદાવાદનો અને ગુજરાતનો માહોલ ખરાબ ના થાય તે માટે પણ પોલીસ પ્રયત્ન કરી રહી છે. પોલીસનો સાથ સહકાર આપવો જરૂરી છે, તો જ આપણા માહોલ શાંત રહેશે. Raees Saiyed, Ahmedabad.
आपका नाम?
मेरा नाम आमिर पठान है।
vatva police station क्यों आने पड़ा, क्या मामला है?
vatva police station कल रात को भी हम आए थे और अभी भी कुछ मैसेज कोई लोगों ने वायरल किए थे, कैसा है वैसा है, ऐसा कुछ नहीं है। मैं वटवा की आवाम और अहमदाबाद की आवाम से अपील करता हूँ, अफवाहों पे ध्यान ना दे, कोई भी जात की अफवाह पे आप लोग ध्यान ना दे। वटवा पुलिस स्टेशन में एसीपी साहब पे है, वटवा पुलिस स्टेशन में झाला साहब जो पीआई है, जो मैडम है, उनसे हमने बहुत देर सारे लोगों ने चर्चा की, मीटिंग की और वटवा पुलिस स्टेशन ने सुबह से जो आरोपी थे उन लोगों को गिरफ्तार कर लिया है। उन लोगों से इंक्वायरी चालू है, फरियादी चालू है और एफआईआर भी हो रही है। एसपी साहब तपास कर रहे हैं। तो पुलिस ने बहुत अच्छा काम किया है। पुलिस के साथ, पुलिस का साथ और साकार दे। यहाँ की तमाम समाज के लोगों को मेरी अपील है कि मैसेज कोई भी अफवाहों का वायरल ना करे, कोई भी अफवाहों के अंदर ना आए। पुलिस ने बहुत अच्छी कामगिरी की है, तात्कालिक आरोपियों को पकड़ लिया है, उसकी कायदेसर कामगिरी चालू है, कायदेसर तपास हो रही है और जो भी फरियादी है उनकी फरियाद शुरू है। हम सभी से मिल के आए और यहाँ पर जो कौमी एकता है वटवा के अंदर और अहमदाबाद के अंदर, हमारी कौमी एकता बरकरार रहना चाहिए। एक समाज का अगर एक समाज का कोई अगर वो क्राइम करता है तो उसमें सारी समाज को नहीं नहीं बोलना चाहिए। एक ही समाज के जो वो जो लोग हैं, जो आरोपी है, उनको कड़ी से कड़ी सजा हो, उनको कड़ी से कड़ी उनको पे कार्रवाई हो, ऐसी हमारी पुलिस से मांग की है हमने। जय हिंद, जय संविधान।
આપકા નામ?
મારું નામ એજાઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત.
શું મામલો હતો અને વટવા પોલીસ સ્ટેશન કેમ આવવું પડ્યું?
કાલે એક વિડીયો વાયરલ થઈ હતી ને આમિરભાઈ અને એમની ટીમ દ્વારા, એસડીપીઆઈની ટીમ દ્વારા ખૂબ સરસ કામગીરી કરવામાં આવી છે અને પોલીસ સ્ટેશનમાં પોલીસ ઉપર એ બાબતે વાત કરવામાં આવી અને પોલીસના અભિયાલ પીઆઈ મેડમ સાથે મુલાકાત કરી. આમિરભાઈ અને તમામ એસડીપીઆઈની ટીમને અમે એ લોકોએ ચર્ચા કરી.
જે અફવાઓ માર્કેટમાં ફેલી રહી છે અને જે અફવાઓ જોર પકડી રહી છે એમાં એવું કશું નથી. જે ઘટના ઘટી હતી એ ઘટનાના અનુસંધાનમાં આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. બે આરોપીઓ પર એફઆઈઆર કરવાની પ્રોસેસ ચાલુ છે અને એ બાબતે પોલીસે બાહેધરી આપી છે કે એમને તત્કાલ એમની પર એફઆઈઆર કરવામાં આવશે. જે કાયદાકીય રીતે થતું હશે એ તમામ પ્રયત્નો પોલીસ દ્વારા ચાલુ ચાલુ છે. વટવાના બે સમાજના લોકોને એમના આગેવાનોને અહીંયા બોલાવવામાં આવ્યા છે અને એસપી સાહેબની દેખરેખમાં અને પીઆઈ મેડમની દેખરેખની અંદર એ લોકોને બેસાડીને એ લોકો સાથે કોઈ કોમી વયમનસ્ય બની રહે અને એકતા એકતા કોમી એકતા બની રહે એ બાબતે અહીંયા મિટિંગ રાખવામાં આવી છે અને તમામ બાબતોને લઈને પોલીસ તંત્ર ખૂબ સંવેદનશીલ રીતે કામ કરી રહ્યું છે અને વટવાના લોકોને અને અમદાવાદ શહેરના લોકોને અને ગુજરાતના તમામ લોકોને, અમનપ્રિય લોકોને કહેવા માગીએ છીએ કે આવી અફવાઓ પર ધ્યાન ના આપે અને શાંતિ બની રહે, ગુજરાતની શાંતિ અને સલામતી બની રહે. પોલીસ એ જ કામમાં પણ આગળ વધી રહી છે. ડીજીપી સાહેબ દ્વારા પણ આમિરભાઈનો સંપર્ક કરવામાં આવ્યો છે એમની ટીમ દ્વારા અને એ બાબતે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનો ફોન ફોન આવ્યો હતો આમિર આમિરભાઈ ઉપર અને એ બાબતે તમામ લોકો સાથે મળી અને તમામ કોમ સમાજના લોકો સાથે મળીને આ બાબતે શાંતિપૂર્ણ રીતે આ બાબતનું નિરાકરણ થાય અને જે ગુનેગાર આરોપીઓ છે તેમને સખ્તથી સખ્ત સજા થાય તે બાબતે આગળ કામ કાર્યવાહી પોલીસ દ્વારા ચાલુ છે.
મારું નામ નાંદોલિયા કતાતા છે, Social Democratic Party of India Vejalpur વિધાનસભાના મેમ્બર છું.
શું મામલો હતો આજે આખો વટવા મામલો?
કાલે રાત્રે જે બનાવ બન્યો એમાં આમિર ખાન પઠાણ જે કોંગ્રેસના મહામંત્રી છે એ પોતે પણ અહીંયા હાજર હતા અને અમારે વટવાની એસડીપીઆઈની ટીમ પણ અહીંયા રાત્રે હાજર હતી અને જે પોલીસને જે કાર્યવાહી કરવાની રીતે સંલગ્ન એમને વાત કરી છે. અત્યારે ડીવાયએસપી ગોહિલ સાહેબ અને પીઆઈ ઝાલાબેન જે મેડમ છે એમના જોડે બી અમારી મિટિંગ થઈ અને એમને બી જણાવ્યું છે કે જે એફઆઈઆર જે આરોપી છે એમના વિરુદ્ધ અમે એફઆઈઆર કરી અને એમની અટકાયત કરી છે. આરોપીને તો સવારે જ અટકાયત કરી દેવામાં આવી હતી. જો કોઈ આરોપી છે એ કોઈ સમાજ સમાજનો હોય, જે અસામાજિક તત્વ છે કોઈ સમાજનો ના હોય, એટલે કોઈ સમાજને ટાર્ગેટ ન કરવામાં આવે અને વટવામાં શાંતિ બની રહે તે માટે, ભાઈચારો બની રહે તે માટે આપણે જે અફવાઓના મેસેજ વાયરલ થઈ રહ્યા છે તેને અટકાવવા જોઈએ અને અમદાવાદ અને સમગ્ર ગુજરાતમાં સલામતી અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પણ જે અફવાના મેસેજો છે વાયરલ ન કરવા અને શાંતિ અને સલામતી બનાવી રાખવી.